ધારદાર ઇમ્પેક્ટ જોવા મળી રહી છે. મહત્વપૂર્ણ સમાચાર હાલ સામે આવી રહ્યા છે, જેમાં બુલેટિન ઇન્ડિયાની ધારદાર ઇમ્પેક્ટ જોવા મળી રહી છે. chemical માફિયાઓને બુલેટિન ઇન્ડિયાએ ખુલ્લા પાડ્યા હતા. બુલેટિન ઇન્ડિયાના અહેવાલ બાદ તંત્ર જાગ્યું હતું. તો દૂષિત પાણી છોડવા બનાવી હતી ભૂગર્ભ લાઇન. વટવાની ડાયોપ્રિન્ટ નામની કંપની સામે કાર્યવાહી કરવામાં આવી છે. જમીનમાં પાણીની લાઇન ખોદતા કૌભાંડ જે છે તે બહાર આવ્યું હતું. તો જીપીસીબીએ કંપનીને 25 લાખનો દંડ ફટકાર્યો છે. પોલીસે ફરિયાદ નોંધીને તપાસ જે છે તે શરૂ કરી છે. બુલેટિન ઇન્ડિયાની ધારદાર ઇમ્પેક્ટ જોવા મળી રહી છે. ફરાર chemical માફિયાઓને પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. બુલેટિન ઇન્ડિયાના અહેવાલ બાદ તંત્ર જાગ્યું હતું. દૂષિત પાણી છોડવા ભૂગર્ભ પાઇપલાઇન બનાવી હતી, તો વટવાની ડાયોપ્રિન્ટ નામની કંપની સામે કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે આપને જણાવી દઈએ કે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન હતી આવી, ત્યારે બુલેટિન ઇન્ડિયા દ્વારા આ અહેવાલ જે છે તે પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તંત્ર જે છે તે સફાળું જાગ્યો હતો અને હવે જીપીસીબી કંપનીને 25 લાખનો દંડ ફટકાર્યો છે. ફરાર લોકોને પકડવા, જે રીતે માફિયાઓને, chemical માફિયાઓને પકડવા તંત્ર જાગી ગયું છે. જમીનમાં પાણીની લાઈન ખોદતા કૌભાંડ જે છે તે બહાર આવ્યું હતું, ત્યારે પોલીસે ફરિયાદ નોંધીને તપાસ જે છે તે શરૂ કરી છે. જીપીસીબીએ કંપનીને 25 લાખનો દંડ ફટકાર્યો છે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા પંકજ જોડાઈ ચૂક્યા છે લાઈન પર. પંકજજી, બુલેટિન ઇન્ડિયાના અહેવાલ બાદ chemical માફિયાઓ પર કાર્યવાહી કરવામાં આવી છે, શું કહેશો?
જી નમસ્કાર બેન. તાત્કાલિક સફાળી જાગેલી જીપીસીબીએ કંપનીને ક્લોઝર નોટિસ આપી રૂપિયા 25 લાખનો ઇન્ટ્રીમ દંડ ફટકાર્યો છે. એનજીટીના નિયમ મુજબ સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ માટે ઇન્ટ્રીમ દંડ 25 લાખ, મિડલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ માટે ઇન્ટ્રીમ 25 લાખ દંડ હોય છે. બિગ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ માટે ઇન્ટ્રીમ દંડ 1 કરોડ રૂપિયા છે. તો શું જીપીસીબીએ આ નિયમ મુજબ ઇન્ટ્રીમ દંડ લીધો, પરંતુ ફાઇનલ દંડ સુધી પહોંચશે ખરા, એ મોટો સવાલ છે. તો આટલા સમયથી ડાયોપ્રિન્ટ ગુજરાત પ્રાઇવેટ લિમિટેડ કંપની વટવામાં આવી છે, એ chemical પાણીનો નિકાલ કરાતો હોવા છતાં પણ જીપીસીબી અને સીટીપી અજાણ કેમ હતું તે સમજાતું નથી. જો ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ઈમાનદાર હોય અને આવી ફેક્ટરીઓને પકડવા માંગતી હોય તો વટવા જીઆઈડીસીનું જીપીઆર એટલે કે ગ્રાઉન્ડ પેનેટ્રેટિંગ રડાર કરાવે, એટલે કે જમીન નીચે ખોદાણ કર્યા વગર પરિસ્થિતિ જાણી શકાય. અને જો જીપીઆર કરવામાં આવે તો 50થી વધુ પણ chemical યુક્ત પાણીની લાઈનો મળી આવે. પરંતુ જીપીસીબીનું આમ ન કરવાનું કારણ માત્ર ને માત્ર ક્યાંક મોટા લાખોના હપ્તા કે બીજું કંઈક.
જી પંકજજી, તો આ પર્યાવરણના દુશ્મનોને કેમ 25 લાખ જ દંડ કેમ? કંપની સીલ મારવાની ના કરી કોઈ કાર્યવાહી, એને લઈને શું કહેશો?
જીપીસીબીના નીતિ નિયમ મુજબ હોય છે કે જે 25 લાખનો આ લોકોએ દંડ ફટકાર્યો છે એમાં વધુ દંડ ફટકારવાની નીતિ નિયમ હોય છે અને એ સમજાતું નથી કે ક્યાં ખીચડી રંધાઈ છે. જીપીસીબી દ્વારા સીપીસીબીને જાણ નથી કરાઈ, એનજીટીને જાણ નથી કરાઈ, પોલીસ ફરિયાદ કરાઈ નથી. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના સભ્ય સચિન ઠાકર આ બાબતને લઈને ગંભીરતા લેશે, વિજિલન્સ તપાસ કરાવી અન્ય બીજી કેટલીક કંપનીઓને પકડી પર્યાવરણને બચાવશે તે જરૂરી છે. જીપીસીબી આવનાર સમયમાં આ બાબતે સીપીસીબીને જાણ કરશે તે જોવું રહ્યું.
પંકજજી, આ અહેવાલ જે પ્રસારિત કરવામાં આવ્યો હતો બુલેટીન ઇન્ડિયા દ્વારા, ત્યારે તંત્ર સફાળું જાગ્યું અને પોલીસે પણ ફરિયાદ નોંધી છે. ત્યારે પોલીસ અને તંત્ર તરફથી કેવા પ્રકારની કાર્યવાહી થઈ રહી છે?
એ તો એ જ જોવાનું છે કે જ્યારે ત્યારે બુલેટીન ઇન્ડિયાની ટીમ ત્યાં હતી સ્થળ નોટિસ ફટકારી અને પછી દંડ ફટકાર્યો, તાત્કાલિક સ્થળ પર એફઆઈઆર કેમ ના કરી? જીપીસીબી નું નીતિ છે આ, કારણ કે ahmedabadની chemical કંપનીઓના સંચાલકો જોખમી chemical ગમે ત્યાં છોડી દે પર્યાવરણને અતિ નુકસાન પહોંચાડતા હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી રહી છે. જો કે વગદાર ઉદ્યોગપતિઓ આગળ તંત્ર પણ લાચાર હોય ત્યારે વટવા જીઆઈડીસી ફેઝ 2 ખાતે ડાયોપ્રિન્ટ નામની chemical કંપનીના સંચાલકોએ GPCB Vatva green environment, Vatva industrial એસોસિએશનને આંખમાં ધૂળ નાખીને 1.5 કિલોમીટરથી વધુ લાંબી ગેરકાયદેસર સુરંગ ખોદી પાઇપ ઇન્સ્ટોલ કરાવી chemical વાળું પાણી બારોબાર છોડવાનું શરૂ કરી દીધું હતું. લાખો લીટર જોખમી પાણી અત્યાર સુધી વેડફ્યું છે અને દૂષિત કર્યું છે પર્યાવરણને. આ કૌભાંડ સામે આવતા જીપીસીબી માત્ર ક્લોઝર નોટિસ ફટકારી 25 લાખના દંડથી જ સંતોષ માની લેશે.
જી પંકજજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો હાલ તો chemical માફિયાઓ ફરાર છે, ત્યારે પોલીસ દ્વારા તેઓને પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. બુલેટીન ઇન્ડિયાની ધારદાર ઇમ્પેક્ટ જોવા મળી રહી છે. chemical માફિયાઓને બુલેટિન ઇન્ડિયાએ ખુલ્લા પાડ્યા હતા. બુલેટીન ઇન્ડિયાના અહેવાલ બાદ તંત્ર જે છે તે સફાળું જાગ્યું હતું. દૂષિત પાણી છોડવા બનાવી હતી ભૂગર્ભ પાઇપલાઇન. બુલેટીન ઇન્ડિયા દ્વારા આ અહેવાલ જે છે તે પ્રસારિત કરવામાં આવ્યો હતો, તે બાદ જ આ chemical માફિયાઓ જે છે તે ફરાર થઈ ગયા હતા. ત્યારે હાલ તો બુલેટીન ઇન્ડિયાના અહેવાલ બાદ તંત્ર પણ જાગ્યું. દૂષિત પાણી છોડવા ભૂગર્ભ પાઇપલાઇન બનાવી હતી. વટવાની ડાયોપ્રિન્ટ નામની કંપની સામે કાર્યવાહી કરવામાં આવી. જીપીસીબીએ કંપનીને 25 લાખનો દંડ ફટકાર્યો છે.
બુલેટિન ઇન્ડિયાની ધારદાર ઇમ્પેક્ટ, બુલેટિન ઇન્ડિયાના અહેવાલની અસર જોવા મળી રહી છે. chemical માફિયાઓને બુલેટિન ઇન્ડિયાએ ખુલ્લા પાડ્યા હતા. ત્યારે આપને જણાવી દઈએ કે બુલેટિન ઇન્ડિયા દ્વારા અહેવાલ જે છે તે પ્રસારિત કરવામાં આવ્યો હતો, તે બાદ આ chemical માફિયાઓ છે તે ફરાર થઈ ગયા હતા. ત્યારે હાલ તો પોલીસ દ્વારા આ chemical માફિયાઓને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. દૂષિત પાણી છોડવા ભૂગર્ભ પાઇપલાઇન જે છે તે બનાવવામાં આવી હતી. વટવાની ડાયોપ્રિન્ટ નામની કંપની સામે કાર્યવાહી કરવામાં આવી છે. જમીનમાં પાણીની લાઈન ખોદતા કૌભાંડ જે છે, સમગ્ર કૌભાંડ બહાર આવ્યું હતું. ત્યારે જીપીસીબીએ કંપનીને 25 લાખનો દંડ જે છે તે ફટકારી દીધો છે. પોલીસે ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.